સુઈગામ તાલુકાના દુધવા ગામે એક પરીવાર ઉપર જીવલેણ હુમલો. સામાજિક વિષયને લઈને પરીવાર ઉપર ચાળીસથી પચાસ લોકો દ્વારા જીવલેણ હુમલો કરી માર માર્યો. હુમલો કરનાર વાવ તાલુકાના તિથી ગામનો લાખાજી મસાજી ઠાકોર, જે ચારથી પાંચ ગાડીમાં ચાળીસથી પચાસ લોકો લઈને આવેલ, જેમાં સુઈગામ તાલુકા દુધવા ગામનો ઠાકોર ઈશ્વરભાઈ દયારામભાઈ તથા ઠાકોર રણછોડભાઈ દયારામભાઈ તેમજ તેમના પરીવાર પર જીવલેણ હુમલો કર્યો હતો. જેમાં ઈશ્વરભાઈની સત્તર વર્ષની દીકરીને માર મારી કપડાં ફડાવ્યા તેમજ છોકરીને ઉપાડી જવાની કોશિશ કરી, પણ છોકરી પોતાનો જીવ બચાવી બાજુમાં પડોશીના ઘરે ભાગી ગયેલ. તેમજ ઈશ્વરભાઈને ધોકા તેમજ ગળદાપાટુ વડે ઢોર માર મારેલ, તેમજ રણછોડભાઈને પણ ધોકા અને ગળદાપાટુ વડે માર મારેલ, તેમજ ઘરના તમામ સભ્યોને ગળદાપાટુ અને ધોકા વડે માર ઢોર માર મારેલ. જેમાં તત્કાલીન એકસો બાર પીસીઆર વાનને કોલ કરતા એકસો બાર વાન તાત્કાલિક દોડી આવી મામલો થાળે પાડ્યો હતો. જોકે ચાળીસથી પચાસ લોકો ઉપર હુમલો કરનાર વ્યક્તિએ આ પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જેને લઈ પરિવારના સભ્યોએ સુઈગામ પોલીસનો સહારો લીધો હતો. જોકે પરિવારને નાની મોટી ઈજાઓ થતાં એકસો આઠ મારફતે સુઈગામ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઈશ્વરભાઈની દીકરીને પગમાં ફ્રેક્ચર થયું હોવાથી આગળ રિફેર કરવામાં આવી હતી. જોકે આ બાબતે સુઈગામ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરેલ છે. હુમલાનું મૂળ કારણ ઠાકોર ઈશ્વરભાઈ દયારામભાઈ, ગામ દુધવા, તાલુકો સુઈગામ, ઈશ્વરભાઈનો દીકરો જેમનું નામ સંજયભાઈ, ઉંમર વીસ વર્ષ, જેને ધંધા અર્થે ગાંધીનગર મોકલવાનો હોય, જેને લઈ ઈશ્વરભાઈ તેમજ તેમની પત્ની જોશનાબેન બંને મોટરસાયકલને લઈ અને સંજયને ભાભોરથી ઇકો ગાડીમાં બેસાડેલ. ત્યારબાદ બંને ઘરે આવેલ. ત્યારબાદમાં સાંજે છોકરાનો ફોન આવેલ કે પપ્પા, હું ગાંધીનગર પેથાપુર ચોકડી ઉતર્યો છું, મને મારી માસીનો છોકરો મહેશ લેવા આવે છે. ત્યારબાદ બીજા દિવસે ફોન કરતા ફોન સતત બંધ આવતા પરિવારને ગુમ થયા હોવાનું જાણવા મળેલ. જેમાં એ જ દિવસે વાવ તાલુકાનું તીર્થ ગામના લાખાભાઈ મશાભાઈની દીકરી નામે ઉમિયાબેન, જે પણ તીર્થ ગામ નજીક કોલેજ પાસેથી ગુમ થયેલ. જેમાં દીકરીના પપ્પાના દુધવા ગામે લાખાભાઈના સાળી અલકાબેન પરણેલ હોય અને સંબંધી હોય, જેમાં અલકાબેનના જેઠ ઈશ્વરભાઈના છોકરા પર તીર્થ ગામના દીકરીના પપ્પા લખાજી લાખાજી મસાજી ઠાકોર, જેની શંકા ઈશ્વરભાઈના દીકરા પર જયેલ. જેમાં દીકરીના પપ્પા લાખાજી મસાજી ઠાકોર દ્વારા દુધવા ગામના ઈશ્વરભાઈને ધમકી આપેલ કે તારો છોકરો મારી દીકરીને બગાડી ગયેલ, જો તું ગોતી નહીં આપે તો અમે તારી દીકરીને ઉપાડી જઈશું. જોકે ઈશ્વરભાઈનો છોકરો ગુમ હોવાથી ઈશ્વરભાઈ શોધખોળ હાથ ધરી હતી. જોકે શોધખોળ ચાલુ હતી છતાં તીર્થ ગામના લાખાભાઈ મસાભાઈ ઠાકોર પાંચ ગાડીઓ ભરી ચાળીસથી પચાસ લોકો દારૂ પીધેલા માણસો ધોકા, લાકડી, છરીઓ, લોખંડની ટોમી જેવા હથિયારો લઈને આવે છે અને અચાનક આ પરિવાર ઉપર હુમલો કરે છે. પરિવારને ગંભીર રીતે મારી ધમકી આપે છે, અમારી છોકરી અમને પાછી આપો, નકે જાનથી મારી નાખીશું. જોકે આ બાબતે તત્કાલીન એકસો બાર વાનને ફોન કરતા તત્કાલીન દોડી આવે છે ને મામલો થાળે પડે છે. જોકે આ વિષય ઉપર સમાજના આગેવાનો ઘરે ઉપસ્થિત હોય છે છતાં તેમની હાજરીમાં હુમલો કરી માર મારે છે. ત્યારબાદ આ પરિવાર એકસો આઠ દ્વારા સુઈગામ સરકારી હોસ્પિટલ ખાતે સારવાર લે છે અને પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાય.